જો આવી ગયા છે હો. અવાજ કરવામાં આપ દોરી છે, આપણો વાઘ આવી ગયો છે, જો મોટો. હેલો યુટ્યુબ ફેમિલી, એમ છો? મજામાં? આશા છે મજામાં જ છો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર મારા નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા હતા આપણા મિત્રોની રૂમે ભાવનગર. કાલ આવ્યા હતા અને અત્યારે જો અહીંયા હુવાનું હતું, અત્યારે તો બધા હુતા છે ને આપણે જાગી ગયા છે. અને અત્યારે વાગ્યા છે 9:30 જેવું કંઈક થયું છે. તો આજનો કાર્યક્રમ છે, આપણે આજની ટ્રેન છે, તો આવું બધું છે. અત્યારે તો જાગી ગયા છે. કાલ રાતે આવ્યા હતા, એનો કાંઈ બ્લોગ બ્લોગ ઉતાર્યો નહોતો. તો હાલો હવે, તો હવે જાગીને પથારી બથારી તો લઈ લીધી છે અને અહીંયા હવે થઈ ગયું છે બ્રશ બ્રશ શરૂ. આપણે બ્રશ બ્રશ કરવી, દૂધ લઈ આવી અને પછી બનાવી ચા. તો આવું બધું છે. રોહિતભાઈને હંજવારી કામ શરૂ થઈ ગયું છે. તો બ્રશ બ્રશ કરીને મોટું ધોઈને આવી ગયા છે, માથે તો આવ્યા છે ને જો કપડાં સુકાવ્યા હતા એ લેવા આવ્યા છે. કપડાં તો સુકાઈ ગયા પણ કાલ ધોયા હતા એટલે થોડોક કલર વીગો છે. ને જો આ ભાવનગરનું વાતાવરણ એટલે કાંઈ ગજબનું થઈ ગયું ફૂલ. વરસાદ બરસાદ કાંઈ આવતો નથી પણ વાદળા તો છે હવે ફૂલે ફૂલ. તો કપડાં લઈને નીચે ખસકાવીને પછી દૂધ બૂધ લઈ આવીએ. તો મિત્રો, સાયકલ લઈને તો નીકળી ગયા છે. કચરો નાખવાનો છે, ડોલ ભરીને કચરો હતો, મહિના દીનો પડ્યો છે ને ભૂંડો ખોરે છે. તો કચરો નાખવા વાડી બાજુ આવ્યા છે ને અહીંયા એક દુકાન છે બાજુમાં, ત્યાંથી દૂધ બૂધ લઈને પછી રૂમે જ આવી ચા બા કરીએ. અને બીજા બધા આવે છે આપણા ભાઈબંધો, એને સવારે આવવાનું, તો આપણે રોંઢે આવ્યા હતા 6 વાગ્યાની બસમાં. તો અહીંયા કચરો નાખી દઈ અને ઓલા બધા આવે છે તો નિરાતે એવું બધું જોઈ. તો બાજુની દુકાનેથી ચા, ખાંડ, મોરસ ને બધું એવું લઈ લીધું છે. આ દુકાન હતી, રૂમ આપણો સામે છે. ને તો હવે રૂમે જાઉં, ચા બા બનાવી. તો હવે બધો સામાન ને રૂમે તો આવી ગયા છે ને હવે ચા બનાવવાનો કાર્યક્રમ કરવાનો છે શરૂ. પહેલાં હેઠેથી પાણી લેવા જવાનું છે અને પછી બનાવશું ચા આપણી. તો મિત્રો, જો ચા ચડાવી છે. અને આ ભાઈ જો બેઠા છે પથ્થર ઉપર બેઠા બેઠા ચા બનાવે અને હવે ચા ઉકળે. અહીંયા બધું ધોવાનું કામકાજ ચાલે છે અને આ થેલા બેલા બધું ચડાવી દીધું છે. હમણાં આવશે, આપણા મિત્રોને ફોન કરી દઈએ ક્યારે આવે છે. એવું બધું છે ને હવે ચા ઉકાળીને પછી ચા નાસ્તો કરીએ કંઈક. તો મિત્રો, પાછી ચા ગરમ કરવા મૂકી છે, કામમાં હતા એટલે પછી ચા તો ઠરી ગઈ ને હવે નાસ્તાનું બધું કાઢ્યું છે. જો તો હવે ચા ને બિસ્કીટ ને નાસ્તો ને બધું ઉપાડવાનું છે. તો હાલો હવે નાસ્તો બાસ્તો કરી લઈ. તો આ મિત્રો, ચા બા કરીને હવે જો નાસ્તો વાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં છે આપણે બિસ્કીટ, બે જાતના બિસ્કીટ, ગાંઠિયા અને ચા. બધા બેઠા છે, નાસ્તો કરે છે. તો હવે નાસ્તો કરી લઈએ, પછી હું તમને મળું. તો ફાઇનલ મિત્રો, નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે જો આર્યનભાઈ આપણે ઠામડા ધોહે હમણાં. ફૂલ લાવા ફૂલ ધોહે. જો આવી જશે હો. અવાજ કરવામાં આપ.
બધા વાઘ આવ્યો, બધા વાઘ આવ્યો.
બધા ઉપર દોરે છે. આપણો વાઘ આવી ગયો છે, જો મોટો. તો હવે રૂમ થઈ ગયા છે ફૂલ લોડેડ, ભરેલા છે ફૂલ ફૂલ. જો ને અત્યારના કપડા બપડા હુકાવા મળ્યા છે બધા, આપણા તો હુકાય જ છે. તો હવે કઈના વાટે ઊભા હતા ને હવે પાણી આવી ગયું છે, એટલે હવે પાણી ભરવા જાય છે, પછી જવાનું છે હમણાં જમવા. એટલે પાણી ભરી લેવી પેલા. અને અંદર તો બધા વા અહીંયા તો વા પેડાને પાછરા રહ્યા છે, થાકી ગયા છે બધા, અત્યારે આવ્યા. આ ભાઈને આપણે વાઘને મજા બગડી ગઈ છે. પાંચ ભાઈ હુતા છે, જો આમ આવું બધું છે. હવે હમણાં જમવા જવાનું છે, પેલા પાણી ભરી નાખીને પછી જાય જમવા. તો ફાઇનલી હવે જો નીચે આવી ગયા છે, બધા ઉતરી ગયા છે ને એટલા બધા જણા છે, અમે 11 જણા છે. ઓલો રૂમ બંધ કરીને આવે છે અને હવે આપણે જવાનું છે જમવા, બપોરા કરવા જવાનું છે.
જમવા.
તો હાલો તમે કન્ટિન્યુ. તો મિત્રો, રસ્તામાં સરકારી દવાખાનું આવ્યું છે, તો આ જાય છે, મજા બગડી ગઈ છે એટલે બે ત્રણ જણા જાય છે. આપણે ઊભા બહાર અહીંયા. ધીમે ધીમે હાલતા હાલતા જવાનું છે. તો જો આ દવા લઈને વી આવ્યા છે હવે. હવે ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. તો ફાઇનલી આ સરકારે રિક્ષા લઈ લીધી છે, બધા બેસી ગયા છે. ધીમે ધીમે આગળ મુકડ બેસી ગયા છે અને અહીંથી જવાનું છે, ક્યાંક જવાનું છે, ક્યાં જવાનું હોય તો આપણને ન ખબર. તો ફાઇનલી આ હોટલ આવી ગયા છે, સોલંકીમાં જમવા આવ્યા છે અને આ બધા બેસી ગયા છે, અડધા અહીંયા ગોઠવાણા, અડધા અહીંયા ગોઠવાણા છે. તો હવે મંગાવવાનું છે, આ મેનુ છે. તો હવે એટલી વાર ને વાગવામાં તો 1 વાગી ગયો છે. આવું બધું છે. તો ફાઇનલી આવી ગયું છે આપણું અને હવે ધીમે ધીમે ફૂલ કમ્પ્લીટ.
તો જમીન બહાર નીકળી ગયા છે ને હવે ધીમે ધીમે દુકાને મીઠો માવો બીઠો માવો લઈ. તો મિત્રો, ફાઇનલી તળાવમાં આવી ગયા છે અને હવે કવર ને એવું બધું લેવાનું છે. થોડાક અડધાને ગ્લાસ બ્લાસ નખાવાના છે ફોનના, તો એવું બધું છે ને આ આટો મારવાનો છે સુબાભાઈ. તો ફાઇનલી કવરની દુકાન આવી ગયા છે ને આ એક લીધા છે. હવે કવર અડધા લીધા, અડધા ન લીધા, એવું બધું છે આમાં. તો જોવી અને એક આપણે લેવાનું છે વોટરપ્રૂફ કવર આપણા ફોન માટે. તો આવું બધું છે. તો આંડો હવે મિત્રો, રિક્ષા બે નીકળી ગયા છે, હવે રૂમે જાવું. બે રિક્ષા કરી છે નાની, એકમાં અમે બધા બેઠા છે અને હવે તડકો તો ભાઈ છે, થાકી જાય તડકાના. તો ફાઇનલી મિત્રો, રિક્ષામાંથી ઉતરી ગયા ને હવે પાછા અડ્ડે આવી ગયા છે. આ બધાનો અડ્ડો છે, અહીંયા બેઠા હોય રોજ. રાતે ખાઈને વી આવે એટલે અહીંયા વી આવે બેસવા. આવું બધું છે. આ દુકાન છે અહીંયા. ઓલા આજે પગા નથી, અમારી રિક્ષા પગી ગઈ છે. આવું બધું છે. તો ફાઇનલી મિત્રો, હવે રૂમે પગી ગયા છે. તો તડકો તો છે ભાઈ ભાવનગરમાં ફૂલે ફૂલ. અત્યારે વાગ્યા છે 3:30 અને આ રહી તારઝન આપણી. તો હવે રૂમે જ આવી. મિત્રો, હવે રૂમે આવી ગયા છે અને હવે બધાના ફોન ઘડીક ચાર્જિંગમાં મૂકી દે હવ હવ ના હવ, અને થાકી ગયા એટલે આ બધા તો જો આડા પડવા માંડ્યા છે હવે ધીમે ધીમે. આવું બધું છે. તો આપણે ઘડીક ફોન ચાર્જરમાં મૂકી દેવી અને પછી એનો કાર્યક્રમ તો જોઈએ. તો હવે બધા નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે, અત્યાર થઈ ગયા છે. બસ તો રાતની છે, પણ હવે જો બધા ધીમે ધીમે નાવા માંડ્યા છે ને અડધા તૈયાર થઈ ગયા છે. આવું બધું છે આમાં. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, પાછા ટહેલવા નીકળી ગયા છે એ બધા. આવું બધું છે આમાં. આ બધું જાવી છે, ક્યાં જાવી તો નહીં, 90% દુકાને જ જવાનું છે. તો હવે જોવી, ઓલા બધા નીકળી ગયા છે. તો ફાઇનલ મિત્રો, ઘડીક બેઠા દુકાને ને ઓલા બધા વહી ગયા છે, અમે ત્રણ બાકી હતા. તો હવે આવી છે પાછા રૂમ બાજુ. અમે આવી ગયા ને જો આ બધા ફ્રી ફાયર શરૂ કરી દીધી છે અને વિડીયો ઉતાર્યા એટલે આ બંધ કરી દીધી આ બધા. તો આવું બધું છે અને હવે જવાનું છે હમણાં ઘડીક રહીને આપણે જમવા અને પછી છે હમણાં ટ્રેન 10 વાગ્યાની. ચાલો કન્ટિન્યુ. મિત્રો, ધાબા ઉપર આવી ગયા છે જોવા આપણે હવે બધા બેઠા છે અને આવું કંઈક લોકેશન છે ભાવનગરનું, બધા બેઠા છે. આમ જો આપણે વિમાન જાય છે, મને નથી દેખાતું ને આમાંય નથી દેખાતું.
તો ફાઇનલી મિત્રો, વાગી ગયા છે હવે 7 ને આ બધું જો તૈયારી થઈ ગઈ છે ફૂલ. અને હવે આપણે જવાનું છે જમવા, એટલે બેગ બેગ થઈ ગયા છે, રૂમ બૂમ સાફ થઈ ગઈ છે અને આવું બધું છે. તો હવે નીકળશું જમવા. મિત્રો, અહીંયા આવી ગયા છીએ આપણે, બાજુમાં જ હતો ચોક હતો, અહીંયા આવી ગયા છે. બધા બેઠા છે. હવે બધા પાવભાજી ને એવું ખાવાનું છે અત્યારમાં. તો એવું બધું છે ને રાતના 10 વાગ્યાની ટ્રેન છે આપણી. અને આ પાર્ટ આપણે બ્લોગનો એમ હશે કે બે પાર્ટમાં ડિવાઈડ થવાનો છે, એવું બધું હશે. આમાં કેટલા પાર્ટ એ તો હવે આગળ જઈને નક્કી ખબર પડે. તો આવું બધું છે. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે પાવભાજી ને એવું આવી ગયું છે ને હવે પેલા ખાઈ લેવી અને હું તમને પછી મળું. અને મિત્રો, જો ખાતા ખાતા જેઠાલાલ જોવાની ટેવ હોય એટલે આ બધા જો જેઠાલાલ શરૂ કર્યું છે હવે, એવું બધું છે આમાં. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, ખાઈ તો લીધું છે ને સોડા બધા ઠપકાર લીધી છે. કામ ધંધી નો કરો ને તો બસ છે. તો ફાઇનલી રૂમે આવી ગયા છે ને બધા ઠેલા બેલા લઈ લીધા છે ને આપણે ઠેલા લઈને ઉપડવી હમણાં બસ છે. તો અત્યારે તો વાગ્યા છે 8 વાગવા જેવું છે, તો હવે હમણાં જવાનું છે. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, હવે જો આ રિક્ષા ગોતલી લીધી છે, માથે ઠેલા બેલા એ નાખી દીધા છે ને હવે જવાનું છે આપણે સીધા રેલવે સ્ટેશને. ચાલો કન્ટિન્યુ. અને હવે બધું આમ છે બધું. અહીંયા જો હવે રિક્ષામાંથી ઠેલા બેલા ઉતારી લેવી, એટલી વાર છે. અને આ રહ્યું રેલવે સ્ટેશન. એક ટ્રેન તો આવે છે, અહીંયા ટ્રેનની અવર જવર શરૂ જ હોય. તો આવું બધું છે. આપણે તો ટ્રેન છે મોડી છે થોડીક. તો આ સ્ટેશને તો આવી ગયા છે અને હવે જો આ ગોતે છે આપણો ડબ્બો ને એમાં કંઈક છે, હવે કંઈક જડતું નથી એવું બધું છે આમાં. તો ગોતવાનું કામકાજ હાલે છે, એવું બધું છે. હજી તો ટાઈમની તો લાટ વાર છે, હજી તો 9 વાગુ વાગુ જ છે, આવું બધું છે. તો ફાઇનલી હવે બધી ખુશ બુશ બધું પતી ગયું છે, સોફા બોફાનું રેડી થઈ ગયું છે, બધી સમજણ પડી ગઈ છે. તો હવે ટ્રેનની રાહ છે. હા, બેઠા બે, એક ટ્રેન ઊભી છે ને એક હમણાં ગઈ છે, એવું બધું છે. તો હાલો મિત્રો, હવે બધા તૈયાર થઈ ગયા છે અને આપણી ટ્રેન આવી ગઈ છે. અત્યારે વાગ્યા છે 9:20, ઓલા 10:20. તો આ ટાઈમ હતો ટ્રેનનો. તો આ બધા જો કઈના વાટે બેઠા હતા, હવે આવી ગઈ છે ટ્રેન. ચાલો હવે ટ્રેનમાં હમણાં ચડશું. તો મિત્રો, હવે ટ્રેનમાં તો બેસી ગયા છે ને આ જો આડા આવડા થઈ ગયા છે બધા. ઓલા ટ્રેન નથી મળી, ઓલા ટ્રેન હું સોફા નતા મળ્યા બરોબર, તો એને સોફા બોફા ગોતાતા છે અને હવે બેસી ગયા છે. તો હવે કઈ ઉપાધિ છે નહીં. ચાલો. તો મિત્રો, જો શરૂ કરી દીધું છે, મશીન શરૂ કરી દીધું છે બધાએ. અને અત્યારે ફૂલ પ્રયાસ ચાલે છે ટીટીને ભાઈબંધ બનાવવાનો. હવે આવું બધું છે આમાં. ચલો તો મિત્રો, હવે જો હમણાં નાસ્તો ધીમે ધીમે બધા નીકળવા માંડ્યો છે થોડો થોડો. તો હવે બાકાજી બોલાવવાનું છે. આવું બધું છે આમાં. તો ફાઇનલી મિત્રો, હવે આપણું હોહોનું સ્થાન ગ્રહણ કરી લીધું છે. હવે પ્લાનિંગ આપણે એવી છે કે હોઈ જવાનું છે અને આ બધા હોઈ ગયા છે જોવાના. આવું બધું છે આમાં. અને આપણે બ્લોગ આ બે ભાગમાં ડિવાઈડ કરવાનું છે, એટલે આજનો part-1 આ જ સમાપ્ત થાય છે. હવે આગળનું બધું તમે નેક્સ્ટ પાર્ટમાં એટલે part-2માં જોઈજો. તો હાલો, આજ માટે બાય બાય, મળીએ એક નવા બ્લોગમાં part-2 માટે રાહ.